આ સીનો જા ઊનો છે, ખા લે દાણો કરવા દે ને.
અડધો માર લાખ
હેટ તો હેટ તો કેવો ગરમ છે, હેટ તો
એટલે જો
અડો.
ઓ તોબા છે બાપા,
બાપા વો તો બા છે.
કંટાળી ગઈ મારા રામ.
મારે આમ કંટાળી ગઈ. આમ બાપુ હું એકલા ખાઈ જાઉં.
હા આલ્યો કેમ પૈસા લાગ્યો ભોળાનાથને? હા જો એમ. પછી કેમ આખું કર્યું? આમ ક્યાં કરે છે? નહીં લઈ જાઓ. આખું આમ જો આખું કેમ કર્યું તું?
એની ભેગી મારે મોટર નથી હાંકવી, તો કેન્સલ હવે.
તે કેમ કર્યું તું? ઓલા ભાઈ તને કેમ કરતા હતા? આમ કેમ કરતા હતા? પછી તું પગે કેમ લાગતો હતો? ત્યાં હું હતું કાગડા, હું હતું?
કાગડા.
બીજું હું હતું?
પી.
પિંક કહેવાય. ભગવાન હતા બુદ્ધુ પિંક.
શિવભાઈ હાલા ગાતો હતો. એ શિવ, મોટર રાખવાની છે? આ વિડીયો ઉતારવાનું થાય ને એટલે આ ચાલુ થઈ ગયું. લઈ જાઓ.
પગ મારા દુખવા માંડે, હેઠું જ બેહે ને તુકડુક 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 દોડવા જ માંડે. જ્યાં જ્યાં હોય ત્યાં ગરી જાય. એ પગે લાગે આમ જ્યાં હોય ત્યાં.
લે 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 લે
મમ્મી મને ખવડાવ.
એલા તું સાકુ આખી રાખ ને અડાડ દઈ તો દાણો.
હું અડાડે.
આખી લઈ જા, આખી લઈ જા, પાણીમાં નાખ.
લે મમ્મી કે વાણી નહીં.
હાલે ડોડો લાવી હાલ.
લે.
આખી નો જા ઊનો છે, ખા લે દાણો કરવા દે ને.
અડધો માર લાખ.
હેટ તો હેટ તો કેવો ગરમ છે, હેટ તો
એટલે જો
અડો. ના ના ખા ને, કેવો છે?
કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી.
અને તું તું કેવો?
ઈ વળી હવારમાં દવાખાને લઈ ગઈ ને તે ઓલા ગાડી વાળા ભાઈ ને કે ટાટા ભાઈ લે.
એ તો બધાને ટાટા કરે.
હા આપણને કોક ને એમ થાય કે આ બેન કહેતા હશે ટાટા કે એમ.
એ હું નીચે મંદિરે લઈ ગયો ને એક વખત, તો ઓલી છોકરી તાલી વગર ને પેલા સામું જોયું, પછી આમ હાલતી થઈ ને તેની સોટલી ખાઈ છે.
સાચું કે ખોટું?
કોને?
કોણ ઈ કે કોણે?
મને શું ખબર, હું થોડી હતી.
તે તારી વાત થાય છે હો, કોને?
તારી વાત તે કોની સોટલી ક્યાંય હતી? હે ભગવાન છે કે નહોતા મંદિરમાં હતા? શું કરતા હતા? હા
પાણી ગાતા પાણી.
પાણી નાખતા હતા. એને હું પાણી તાણ છે ને તાપી છે પડખે. હાલા ગાત બેટા. હા કે તો મારો દીકરો ડાયો કે
હા. દીકરો ડાયો.
પાટલે બેસી નાયો. હા હા શરદ કાકા શું કહેતો હતો? ઓ હા મારો શરદ ડાયો, પૂજા મારો દીકરો ડાયો. ગાને એ ગોગડિયા.
ડોડો ખાય તે ગાય નહીં. હાલો આની ભેગા કોઈ બોલતા નહીં હવે,
મારે નથી લઈ જ નથી જાવું ક્યાંય. જા હા લાગા.
ક્યાંય નહીં લઈ જતા.
આયા આયા આયા.
પછી
મને દીકરો લાયો.
પછી પાટલે બેસી પાટલો ગયો, શિવલો આવ્યો.
માયો. ખોચી. ખોચી.
હા
કેમ હસી હસી કેમ આવે? કરતા દાંત કાઢતા.
હસી કેમ કાઢે? દાંત કેમ કાઢે? હસી. હા
આયા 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 જઈને મારી દીકરા.
ઓ તોબા છે બાપા,
બાપા મોટો બા છે.
કંટાળી ગઈ મારા રામ.
મારે આમ કંટાળી ગઈ.
તું કંટાળી ગયો તો કઈ મારો પગ દુખવા માંડ્યો પગ.
આમ હું એકલા ખાઈ જાઉં.
હા લ્યો ખાઈ જાવ લ્યો. કયું ના શું કીધું તાર?
હું ખાઉં છું.
એમ નહીં, તાર દાદાને તે શું કીધું? હે ખાડામાં હાંકતા નહીં કે તમને દેખાતું નથી.
ચાવીને ખા, ચાય ચાવ તો ખરા. ચાવ્યા વગર બોલો ચાલુ, ચાવ્યા વગર ચાલુ કર્યું જાણે.
હાલે આ કાજલ હાલે,
હવે લઈ લે આને આગળથી, નહીં દેતી. કાજલને દઈ દે,
એ કશું નહીં દઈ દે, તું ખાઈ જા.
દઈ દે કાજલને.
આમ થોડા ખાટું દાણા દેજો ખાવો હોય તો.
હવે ખાવા છે?
હવે ન ખવાય પેટમાં પછી રમે રાખે. હું તું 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 હું રમે. હા
હવે શિવભાઈ ડાયા થઈ ગયા છે. હવે શિવભાઈ છે ને દવા પી લે છે, ડાયો દીકો થઈ ગયો છે. ડોક્ટર એમ કીધું ને કે દવા પી લેજે શિવ, તું ડાયો થઈ ગયો છો.
એ તો સાંભળ, શું ખાવાનું કીધું?
લાદો.
હા પછી
ડોક્ટરે શું કીધું તને એને યાદ છે? શું કીધું? શું કીધું મારો દીકો?
ઓલું ખાવાનું.
હમ
ચાવાનો કાંટો.
હા
મમરાને ચા ખાજા.
મમરાને શાક,
મમરાને સેવ ખાય છે, ખાટા મીઠા ન ખાતો, ટમેટાની વેફર ન ખાતો, પછી બીજું હું ન ખાતો?
અને મમ્મીએ કેમ દવા પાઈ દીધી?
હવે સેવડા દાણા એવા આવે મકાઈના, જો
મકાઈ દાણા લેવા ભાગ્યો છે હવે. આ આખો લઈને.
થોડાક દાણા લઈ લો કે ને
ભલા નાના નહીં.
છોકરાને ન ના પડાય કે.
હે શિવ, અહીંયા જોઈન બોલ મારો દીકો. ડોક્ટર તને શું કીધું? અહીંયા જોઈન બોલ, એક એક વખત બોલ અહીંયા, અહીંયા જોઈન બોલ પેલા, પછી દાણા ખા.
શું કીધું બટા? શું કીધું કાકાને કે? કે કાકા હામું જોઈને બોલ.
અહીંયા બોલ, જોઈન બોલ મારો દીકો.
મારી એ છોકરા
શિવ, શિવ, મોટર રાખવી છે તો અહીં જોઈન બોલ એક વખત. હાલ પેલા અહીંયા.
કે કાકાને
ઓય ચકલું નહીં બનતો તું.
એ શામળિયા, શામળિયો નાનો રે, એટલે બસ શામળિયો રે. હા તું કોનો દીકરો છો? હે દીકરો કોનો છો?
પેલો બની.
હે વાહ, હાલે એટલા દાણા ખાયલા ગમે.
આ ભાઈ કઈ બોલશે નહીં. બપોરે આવ્યો તે ફડાકા ઠોકતો હતો, અત્યારે પાછો બંધ થઈ ગઈ. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.